ઓનલાઈન ગેમ રમતા લોકો માટે ચેતવણીરૂપ એક કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના વડગામના ભરકાવાડા ગામમાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા એક યુવકને ઓનલાઈન ગેમમાં ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાઈમાં 14 લાખ રૂપિયાનું દેવું કરી દીધું અને આખરે પૈસા ભરપાઈ ન કરી શકતા પોતાના જીવનને અલવિદા કહી દેતા હડકંપ મચ્યો છે. જોકે ઘરના મોભી યુવકના મોતને પગલે વિધવા માતા અને બે સંતાનો નોધારા બન્યા છે. ઓનલાઈન ગેમ એક નશો બની રહ્યો છે, ખાસ કરીને ત્યારે જ્યારે તેની પાછળ છુપાયેલી લાલચ અને નફો કમાવાની ખોટી આશા માનસિક બળા જેવી બની જાય છે. બનાસકાંઠાના વડગામના ભરકાવાડા ગામમાં એક રિક્ષા ચાલક યુવકે ઓનલાઈન ગેમની લતને કારણે પોતાનું જીવન ગુમાવ્યું છે. 14 લાખ રૂપિયાનું ભારે દેવું થતા અને ચૂકવણી ન થઈ શકતા યુવકે આત્મહત્યા કરી લીધા બાદ ગામમાં શોકની લાગણી ફેલાઈ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સર્વપ્રથમ એક નજર કરીએ મૃતકના ગ્રામજનો અને પરિવારજનો શું કહી રહ્યા છે તેના ઉપર.
મારું નામ સીતા છે.
હા, શું કહેશો તમારા દિયરે જે આત્મહત્યા કરી?
મારા દિયર ગેમમાં દેવું કર્યું. નાના નાના છોકરા છે, એમનો કમાવાવાળો જતો રહ્યો, રિક્ષા ચલાવતો હતો. અને છોકરોનું કોણ થશે? આ ગેમ બંધ કરો.
તમને ખબર કઈ રીતે પડી આ બાબતની?
ખબર અમને ખબર જ નહીં પડી. આ ભાઈ મરી જાય ચીડી અમને બધી ખબર પડી. એનો કોઈ આધાર નથી.
તમે સહાય કરો, સહાય.
એની સરકાર તમે થોડા ઘણી સહાય કરો, એનો છોકરો મોટો થઈ જાય.
ગેમમાં કેટલા પૈસા કમાયા?
14 લાખ.
14 લાખ રૂપિયા, 14 લાખનું દેવું કર્યું છે.
શું કહેશો, ઘરમાં એક કમાવાળા હતા મોભી, અત્યારે નથી.
હા, અત્યારે મોભી, અત્યારે અમને ઘણું દુઃખ થાય છે કે અમારો ઘરનો કમાવાવાળો જતો રહ્યો.
સરકાર પાસે શું આશા?
સરકાર પાસે એટલી વિનંતી છે કે આ ગેમ બધી બંધ કરો, કોઈનું છોકરું આવી રીતના ના મરવું જોઈએ.
કોઈનો છોકરો
હા, આ ગેમ જ ના જોઈએ.
સહાયની માગણી કરો સરકાર પાસે.
હા, અમને સરકારને અમે સહાય માગીએ છીએ કે એનો ઘરનો ટેકો થોડો થાય.
સહાય કરો તો સારું.
મારું નામ અશોકભાઈ બચનભાઈ. મારા ભાઈ નેના હતા, એમના બાળકો નેના છે અને ગેમમાં અમને 14-15 લાખનું ભંડોળ કરેલું. તો બીજા લોકોને આવું ના થાય એવું સરકારને કહેવા માગીએ કે સરકાર આ ગેમ બંધ કરી નાખો તો બીજાના જીવ બચી જાય અને બીજાના બાળકો સુખીથી જીવન ગાળે એવી આપણી અપેક્ષા છે.
સરકાર પાસે શું માંગ છે?
સરકાર અમને નેના બે બાળકો જ છે તે સરકાર એમને જે સહાય કરે એ અમારે માન્ય છે.
મોબાઈલની અંદર કેટલાય પ્રકારની ગેમો ચાલે છે.
આ મોબાઈલની અંદર ફેસબુકના માધ્યમથી, વોટ્સએપના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી અનેક પ્રકારની લોભામણી અને લાલચ આપતી વધુ કમાણી કરવાની જે જાહેરાત છે એના કારણે અનેક યુવાનો, અનેક પરિવારના મોભી મોબાઈલ ગેમ રમતા થઈ ગયા છે. બનાસકાંઠા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં આ પ્રકારની ગેમો યુવાનો સહિત કેટલાય લોકો રમી રહ્યા છે. ત્યારે ભરકાવાડા ગામની અંદર એક ઘટના માત્ર ઉદાહરણરૂપ છે, પરંતુ સાથે સાથે કેટલાય ગામોમાં ઘટના બની છે, પરંતુ એ ઉજાગર થતી નથી. ત્યારે આ ઘટનાની અંદર એક યુવાનના ખોવાથી એની 1.5 વર્ષનો દીકરો, 13 વર્ષની દીકરી, વિધવા પત્ની, એની વૃદ્ધ વિધવા માતા સહિત અનેક લોકો, પોતે ગામના લોકો પણ એ શોકમાં આવી ગયા છે. ગરીબ પરિવારમાંથી આ દીકરો હતો, ખૂબ જ નિસહ્ય પરિવાર છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને વિનંતી કરું છું કે આ જે પરિવાર છે એમને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખની સહાય ચૂકવાય અને સાથે સાથે જે પ્રકારે આ ગેમો રમાય છે એ 11winners.com નામની ગેમ માત્ર ઉદાહરણ છે, પણ અનેક ગેમો આ પ્રકારની મોબાઈલમાં રમાય છે. ત્યારે તમામે તમામ ગેમો પર પ્રતિબંધ મુકાય અને જે લોભામણીને જાહેરાત આપી અને સમાજ જીવનમાં અનેક યુવાનોને જે ભોગ લેવાય છે એ જીવન બચાવવાનું કામ સાચા અર્થમાં ગુજરાત સરકાર માટે વિનંતી કરું છું કે બધા જ યુવાનો બચે અને આ પ્રકારની તમામ ગેમો પ્રતિબંધ મૂકી અને યુવાનોને આપણે સમાજ જીવનને ઉજાગર કરીએ એ ખાસ મારી વિનંતી છે.
નમસ્કાર, હું બનાસકાંઠા જિલ્લા ભરકાવાડા ગામના વતની છું. એક જાગૃત નાગરિક તરીકે સૌને રિક્વેસ્ટ કરવા માગું છું કે અત્યારના સમયની અંદર જોવા જઈએ તો જે બાળકો મોબાઈલના એમ કે એના સિવાય ચાલતું નથી, એ નાનું બાળક હોય કે મોટું ઉંમરલાયક હોય તો દરેકને મોબાઈલની જરૂર. પણ એ મોબાઈલ જો ઠીક છે એના ભણતર માટે અથવા જરૂરી માટે ઉપયોગ કરે તો બરાબર છે, પણ એની સાથે સાથે જે ગેમોની અંદર જે યુવાધન અંદર પોતાનો રસ લઈ અને મોબાઈલ તમે સાંજે ગામડાની અંદર જુઓ તો ગામડે ઝોપે ઝોપે બધા બેઠા હોય છે, શું બધા ગેમ જ રમતા હોય છે. એ ગેમોની અંદર ઘણી વખત પૈસાના ગેમો રમવાના કારણે એ પોતાના એમ કે આર્થિક નુકસાન સહન ન કરી શકે અને હાર પચાવી ન શકે, એટલે પછી એ પોતે સુસાઇડના પણ નિર્ણયો લેતા હોય છે અને આવા ઘણા ગામોની અંદર સુસાઇડના પણ કેસો થયા છે. તો આવા કેસો ન થાય એના માટે દરેક વાલીએ જાગૃત થઈ અને યુવાનો પણ આ ગેમના રવાડે ન ચડે એ માટે પણ પ્રયત્ન કરવો જોઈએ. અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આપ આવી જે પણ ગેમો હોય એ ગેમો પર પ્રતિબંધ મૂકો તો આવનારું યુવાધન એની અંદર ન જાય એવી મારી રિક્વેસ્ટ છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લા, તમામ રાજ્ય અને ભારત દેશમાં અત્યારે સાયબર ફ્રોડનું, સાયબર ક્રાઇમનું જે પ્રમાણ છે તે ધ્યાને રાખીને મારી આપ સૌના માધ્યમથી તમામ લોકોને વિનંતી છે, ઓનલાઈન ગેમિંગ હોય જેનાથી પૈસા અલગ અલગ અકાઉન્ટમાં નાખીને ફ્રોડ થતો હોય, તે પછી ડિજિટલ અરેસ્ટ હોય જેમાં પોલીસ, સીબીઆઈ, ઓનરેબલ કોર્ટના નામથી લોકોને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે અને સાયબર ફ્રોડ કરવામાં આવે છે, અથવા તો હાલમાં જ વોટ્સઅપના માધ્યમથી એપીકે ફાઇલ મોકલીને સાયબર ફ્રોડ કરવામાં આવે છે. આ તમામ બાબતોમાં લોકોને સાવચેત રહેવા જરૂરી છે. મારી તમામને વિનંતી છે કે કોઈ પણ આ પ્રકારના પ્રલોભનમાં ના પડતા સાયબર ફ્રોડ બાબતે આપના પાસે અવેરનેસ રાખો.
કોઈ પણ સાયબર ફ્રોડના ભોગ ના બનો. તેમ છતાં આપના સાથે આ પ્રમાણે ફ્રોડ થાય અથવા થવાની શક્યતા હોય તો તાત્કાલિક 1930ની જે પોલીસની હેલ્પલાઇન છે તેના ઉપર આપ કોલ કરી શકો. તે ઉપર આપ આપના સાથે થયેલ સાયબર ફ્રોડ બાબતે માહિતી આપો તો આપનું જે પૈસા જે પણ અકાઉન્ટમાં ગયેલ હશે તે અકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે. તે પછી આપને ટોકન નંબર મળે અને તે ટોકન નંબર લઈને આપને લોકલ પોલીસ સ્ટેશન અથવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આવો તો તે પછી એની આગળની કાર્યવાહી થતી હોય છે. મારી સૌની વિનંતી છે કે નવરાત્રિના આ ઉત્સવ દરમિયાન તમામે એક સંકલ્પ લઈએ કે માતાની આરાધના સાથે સાયબર ફ્રોડના બાબતે અવેરનેસ થઈને કોઈ પણ સાયબર ફ્રોડના ભોગ ના બનીએ.
લાલચ એક બુરી બલા હૈ, આ કહેવત તો તમે સાંભળી હશે, પરંતુ સોશિયલ મીડિયાના આ આધુનિક યુગમાં લોકો સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવાની જગ્યાએ દુરુપયોગ કરી ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં કેટલીકવાર પોતાનો જીવ ગુમાવી બેસતા હોય છે. આવી જ એક ઘટના બની છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ભરકાવાડા ગામે. ભરકાવાડા ગામે રહેતા અને રિક્ષા ચલાવી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા મનુભાઈ પરમાર નામના યુવકે ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં એક ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા હતા. પરંતુ આ ઓનલાઈન ગેમ રમવી મનુભાઈને એટલી અઘરી પડી કે વધુ પૈસા કમાવા તો દૂર રહ્યા, પરંતુ પોતાનો જીવ જ આ ઓનલાઈન ગેમમાં થયેલા દેવાને કારણે ગુમાવવો પડ્યો. જી હા, મનુભાઈ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા બાદ ઓનલાઈન ગેમ રમવાની સાથે સાથે 14 લાખ રૂપિયાનું દેવું કરી દીધું. જોકે 14 લાખ રૂપિયાની ભરપાઈ ન કરી શકતા આખરે મનુભાઈને પોતાની જીવન લીલા સંકેલવી પડી. ઓનલાઈન ગેમમાં 14 લાખ રૂપિયાના દેવાનો ભોગ બનેલા મનુભાઈએ 2 દિવસ અગાઉ પોતાનું દેવું ભરપાઈ ન કરી શકતા મોતને વહાલું કરી દીધું. પરંતુ આ ઓનલાઈન ગેમની લાલચ એ માત્ર મનુભાઈ માટે જ નહીં, પરંતુ તેમના પરિવાર માટે પણ ખૂબ અઘરી સાબિત થઈ. મનુભાઈના પરિવારમાં તેમના 2 સંતાનો અને તેમની વિધવા માતા એ મનુભાઈની કમાણી પર નિર્ભર રહી પરિવારનું ગુજરાન ચાલી રહ્યું હતું. જોકે પરિવારનું મુખ્ય આર્થિક સ્ત્રોત મનુભાઈએ જ આત્મહત્યા કરી મોતને વહાલું કરી દેતા મનુભાઈની વિધવા માતા અને 2 સંતાનો નોધારા બન્યા છે. જોકે ગામમાં બનેલી આ ઘટનાથી ગામના લોકોમાં શોક વ્યાપ્યો છે. મૃતકના પરિવારજનો સહિત ગામના લોકો આવી ઓનલાઈન ગેમના કારણે અન્ય કોઈનો જીવ ન જાય તે માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા વહેલી તકે આવી ઓનલાઈન ગેમો પર પ્રતિબંધ મૂકવામાં આવે અને સાથે સાથે ઓનલાઈન ગેમના કારણે જીવ ગુમાવનારા મૃતક મનુભાઈના પરિવારનો કોઈ આધાર ન હોવાથી મુખ્યમંત્રી દ્વારા તેમના રાહત ફંડમાંથી આ પરિવારને સહાય આપવામાં આવે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.